હા હા, એ હું તો રોટલા ઘડું ને વાલી હાંભરે રે, હું તો રોટલા ઘડું ને વાલી હાંભરે રે, મારા રોટલા તો બરી બરી જાય રાત, એ હું તો રોટલા ઘડું ને વાલી હાંભરે રે. હા હમ. બાપા રે, કોઈ કે મારી બાયડી છે હુતી છે ને મહારાણી ખોડે હે? લગન કર્યા છે પણ કાંઈ હાલતું છે નહીં. બોલો, રોટલા હું ખડું છું. એ તને કહું છું, હવે ઊભી થા, દી માથે આવ્યો. એ તને કહું છું,
એ શું છે?
એ ઊભી થા, હવે દી માથે આવ્યો. જો મેં બધું રાંધી નાખ્યું છે. આ હાલે રોટલો એક કરું ને પછી બે જા ખાવા.
હં. એ હો, અને હું તને શું કહું છું, તું રોટલા ઘડી નાખ ને ત્યાં હું છે ને ડબલે જી આવું હો.
બોલ. હા, એટલે તને વેલી ઉઠાડી સમજી, ગરમા ગરમ પછી રોટલો ખાઈ લે હો, ડબલે જાતી આય જલ્દી.
એવો, અને હું તને શું કહું છું, અહીં ઘરે બાથરૂમ બનાવી નાખજે, હું કાંઈ નવરી નથી બહાર જવા.
એ હા, કડિયાને કીધું છે, પણ કડિયા કે અમારે બીજે કામ હાલે છે, અહીંયા કામ પતી જાય ને એટલે કે તમારો ઓલે આવ.
એ હો, હાલે હું જાઉં છું હો.
એ હા, જલ્દી આવજે, ગરમા ગરમ રોટલો ખવડાવું. મહણિયામ જઈ બોલો કેવા ઓર્ડર કરે. આ બાયડી રાખવી હોય ને એટલે આ બધું કરવું પડે. કાંઈક કહું તો વહી જાય, કરવું શું મારે? હા, બાયડીએ તો હેડ કરી છે હો.
લાય કાયો કા ડબલે જી આવું, પછી છે ને તાવરા રોટલા ઘડી નાખે પછી હું ખાઈ લઉં.
લે કાં પેલી ભાઈ હારું ને?
હા હો, હારું.
એ મગનો શું કરે?
એ રોટલા ઘડે છે.
હે?
હા.
અત્યારે એ બાપ નામ તમારે જામો ઓ ફૂલી ભાઈ.
તો એટલે શું તે કેવા શું માગે?
એ આ તો એમ કહો છો એટલે બધું કામ ઈ જ કરે મગનો?
હા, એ જ કરે કા.
ઠેક, આ તો પૂછું છું, અત્યારે રોટલા ઘડે?
હા, અત્યારે રોટલા જ ઘડે કા.
મારે જોવું છે કેવા રોટલા ઘડે, કેવા રોટલા ઘડે
અસલ કરે છે, તાર જોવું છે?
જોવું જ હોય ને.
હાલ તો.
આમ જોવો તમે જાઓ, હું જાડાને બોલાવીને આવ્યો. હે
એ હો, હા તો હું ઘરે જાઉં છું હો.
આજા.
મારું દીકરું ભરતું હરખું થતું નથી, ગેસનો ચૂલો લેવો જોઈએ. આ હા, શું કરવું હે? લગ્ન કરવા હોય તો બધું કરવું પડે. લ્યો
એ રોટલા થઈ ગયા?
લે, આ તો તે હારી ઉતાવળ રાખ્યું. શું ગઈ એવી પાછી આવી?
હા, હું તને શું કહું છું, રોટલા થઈ ગયા કે જ બાકી છે?
હા ના, જો આ એક રોટલો થાય છે અને આ બીજો ઘડું છું,
હા, તો હજે છે ને બે રોટલા ઘડજે.
પણ આપણે બે રોટલે તો થઈ રહેશે બે માણાની.
એ એમાં એવું છે, ઓલો ગોબરો નથી, એ મને એમ કીધું કે તાર ઘરવાળો છે ને રોટલા ઘડે ને એમાં જોવા આવું છે.
હા,
તો મેં કીધું હાલ અત્યારે ઘડે જ છે, તે હમણાં જોવા આવે છે.
એ તારી મને એને તારી ક્યાં કહેવાની જરૂર હતી?
પણ એને કીધું કે મારે જોવું છે એટલે.
એ તો હું નહીં ખડું રોટલા, તું ખાઈ.
અને તું ન ઘડવાનું.
એ તારા હગલા એ આખા ગામમાં વાતું કરે અને હા ભાઈ એ મારા દાંત કાઢે ભાઈ.
એ મારે કાંઈ ના હા ભરવું, તું રોટલા ઘડસ કે નહીં?
ના હું
નકલાવ હો હાંસી હાંસી લઈશ.
હે એવું ન કહીને એ ઘડું ઘડું ઘડું.
રે તું રે, હા હું જોઉં એમ ઘડ.
આ ગામના શું કહેવાની જરૂરી છે? હું ને સાનો માનો ખડું જ છું એકલો એકલો.
બોલમાં ઘડવા માંડ, કીધું એ કઈ ને.
આજ થયો શનિવાર અને કાલ રવિવાર. કાલ રવિવાર છે ને હવારના પોરમાં સીધું રવિવારી વહી જવું. હારો ધડસા જેવો કોટલી આવો રાતે પાણી વારવા. આ એની માને નકરી ટાઢ જ વાય શિયાળાની. આ ગોબરું શું અત્યારમાં આવ્યું અહીંયા? શું આયા ભાઈ?
એ કાકા, એ હારું દાદા, આમ જો હાલ મગન ખીરાવું.
હા હારું બોલ, ત્યાં શું છે?
એ તારો બાપ આમ તો રોટલા ઘડે હે.
હે
હા, અત્યારે રોટલા ઘડે. તને ખબર તો હતી રોટલા ઘડે જ છે, પણ અત્યારે તારે ખુદ જોવો હોય ને તો હાલ માર હાલ.
એ
ફૂલી ભાભીએ મને ખુદ કીધું, હા, કે રોટલા ઘડે કીરી.
હે હાલ જોવું ભાઈ. હાલ.
હાલને તું કાકા
અરે બાપ રે, આવો રોટલો ઘડાય હે? આમ તો જો આ બરી ગયો, હાવ બગડી ગયો. આજ ઓલા જોવા આવવાના છે અને તે રોટલા આવા કરે છે. ગોળ બનાય ગોળ. આમ જો આખો બગાડી નાખ્યો.
અરે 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 અરે, આ કે ઈ બધું હાસું જ પીડ્યું એમ ને.
જોયું ને જો
અહીં બેસી જા, અહીં બેસી જા, ઘડીક અહીં બેસી જા.
બેહી જા હવે, શું બેહારીને કામ છે જોવા નતું તમે જોઈ લીધું. એટલે ઈ તો ફાઇનલ થઈ ગયું કે આ પૈણી આવ્યો તેદુનો આ ઢીબે છે બધા રોટલા એમ ને.
બાયડી ગો.
હા તો તમારે આ જોવાની શું જરૂર હતી?
એટલે અમને બધાને ખબર તો પડે કે તું બાયડીનો ગોલો છો એમ.
એ સમજો, બાયડી રાખવી હોય બધું કરવું પડે. લે
એટલે અમારે છે બાયડીઓ, અમે તો કાંઈ કરતા નથી ભાઈ. હે
હા તો એ તમારે ઘરે જાઓ, અહીં નીકળો જાઓ, વેચી ના ખાઓ.
આખા ગામમાં કહી દેવું હે ને બાયડી ગોલો છો.
હા હા,
આખા ગામમાં કીધું આરો કરી નીકળતો હોય વેચી
એટલે હવે તો આમ તો લાઉસમાં બોલીને કહું કે બાયડીનો ગોલો જ છે.
તારી મને લેતી
આય આમ રોટલા ઘડવા માંડ ને.
રોટલા વાળીની ક્યાં થાય? મારી આબરૂ કઠવેસ તું, તું જ કઠવેસ, તું જ કઠવેસ.
તારી છે આબરૂ ઢળાય છે હેઠે? હે,
એમ બધાય ન કહેવાય ગામના, નકા અસલ મજાનો ખડું છું.
રોટલા ઘડવા માંડ.
તારે બીજાને હું કહેવાની જરૂર હતી બીજાને?
મોહણીએ તે મને મારી હે?
મારો મગજ તારી ભોળે એક તો બધા અને પાછું મારું નામ દે.
મારું વય જ જાવું જો.
લ્યો એ પાછીની વાર અહીંયા તો એનો બાપોય હા નહીં ખાય, જાવું છે.
બોલો, આ ગામ છે કે કઈ ખબર નથી પડતી. બોલો, નકરા બાજ બાજ કરે, બાજ બાજ કરે. બોલો, મારે વાડીએ રહેવા વઈ જવું છે. બોલો, પાડોશીમાં બાજે તો ઠામણા મારા ઘરે આવે, મને હુવા નથી દેતા. બોલો, વાડીએ રહેવા વઈ જવું છે, અહીંયા ને અહીંયા જઈને નિરાંતે હુવું છે મારે. લે, આ ફૂલી વાવ કેમ થોડા થોડી જાય? એ ફૂલી વાવ, લે, આ મગનો થોડો આવે છે. હાય હાય મગના, હે હાય મગના, હાય હાય, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ પણ તું છે જાવા દો, મારે મોડું થાય.
આ તારી વાવ કેમ થોડા થોડી ગઈ?
એ બે માણા હોય તો ઠામડા ખખડે.
એટલે શું થયું ઈ તો કે.
એ આમાં ડખો થઈ ગયો થોડો.
તો તારી મને વાહે નો જવાનું ને જવા દેવાની, રેઢી પાછી આવે.
એના બાપાને ઘરે વહી જાય છે.
હા, પણ રેઢી પાછી આવશે, એનો બાપુ મૂકી દેશે રેઢો.
એ ડોહા, તું એવી શિખામણ મન ન દે.
એ હાસી શીખામણ તો દઉં છું.
એ હાશી, તારી માં તારી ડોશી જઈ તે દુની પાછી આવી છે અને પાછો મને શિખામણ દે.
હા,
હે, તારી ડોશીને તેડીએ ને પેલા.
એટલે ઈ વાત હાચી. લે, મારી ડોશી ગઈ એ જે પાછી ન થઈ. કાલ રૂખડા લઈને તૈયાર કરીને ડોશી તેડી આવું. લાય, અત્યારે પેલા વાડીએ હાલો જાઉં.